વિરામ બાદ સ્વાગત. પોરબંદરના ઘેડ પંથકના ગામોમાં ફરી વળ્યા પાણી. કાંસાબળ, ભોગાસર, છત્રાવા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ભાદર, મોજ, ભૂખી સહિતના ડેમોમાં પાણી જોવા મળી રહ્યું છે. ઘેડ પંથકના ગામોમાં તેના પાણી ફરી વળ્યા. પોરબંદર જિલ્લામાં પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. સતત વરસાદ વરસી રહ્યો છે. ભાદર, મોજ અને ભૂખી સહિતના ડેમો છલકાયા છે અને તેના પાણી ઘેડ પંથકના ગામોમાં ફરી વળ્યા છે. સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જામખંભાળિયા પંથકમાં ધોધમાર વરસાદ. 24 કલાકમાં 18 ઇંચ વરસાદ ખાબક્યો. ઘી નદી ભયજનક સપાટીએ પહોંચી. રામનાથ સોસાયટી પાસે આવેલ ઘી નદી ભયજનક સપાટીએ પહોંચી. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. ખંભાળિયા નજીક આવેલ ઘી ડેમ 3થી 5 ફૂટની સપાટીએ ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે ઘી નદી ભયજનક સપાટીએ વહી રહી છે.
ખંભાળિયા શહેરમાં છેલ્લા 24 કલાકમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે ખંભાળિયા શહેરની ઘી નદી હાલ બે કાંઠે વહી રહી છે. હું આપને સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ખંભાળિયા રામનાથ સોસાયટી પાસે આવેલી આ ઘી નદી છે, તે ઘી નદીમાં હાલ ધસમસતા પાણીના પૂર આવી ચૂક્યા છે. ખંભાળિયાની ઉપરવાસમાં આવેલો ઘી ડેમ હાલ સંપૂર્ણ ભરાઈ ગયો હોય, 3.5 ફૂટની સપાટીએ ઓવરફ્લો જઈ રહ્યો હોય તે ઘી ડેમના પાણી હાલ ખંભાળિયા પાસે આવેલી ઘી નદીમાં આવી રહ્યા છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ ઘી ડેમની જે નદી છે તે ભયજનક સપાટીએ વહી રહી છે. ત્યારે વાત કરીએ તો ખંભાળિયાના રામનાથ સોસાયટી પાસેના જે વિસ્તાર છે તે વિસ્તારને પણ તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવે છે. સાથે સાથે ખંભાળિયાના નીચાણવાળા જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારને પણ નદીના પટમાં અવર જવર ન કરવા સૂચના આપી દેવામાં આવી છે. ખંભાળિયામાં ભારે વરસાદના કારણે શહેરના મુખ્ય માર્ગોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે ઘી નદીમાં હાલ ધસમસતા પૂર આવતા ઘી નદી ભયજનક સપાટીએ વહી રહી છે. ભારે વરસાદના કારણે ખંભાળિયાનું જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું છે. મુકુંદ મોકરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, દેવભૂમિ દ્વારકા.
દ્વારકાના જામરાવલ ગામમાં વર્તુ બે ડેમના પાણી ફરી વળ્યા. ગામની બજારોમાં પાણીનો પ્રવાહ જોવા મળ્યો. ગામના બસ સ્ટેન્ડ સુધી પાણી ફરી વળ્યા. મેઘરાજાની તોફાની બેટિંગ બાદ દ્વારકાના વર્તુ બે ડેમમાં પાણીની આવક થઈ હતી અને વર્તુ બે ડેમના 20 દરવાજા 5 ફૂટ સુધી ખોલાતા ગામમાં પાણી ફરી વળ્યા. પાણીના કારણે ગામનું જનજીવન પ્રભાવિત થયું હતું.
બે અલગ અલગ તસવીરો તમને દર્શાવી રહ્યા છે કઈ રીતે પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે, દુકાનોમાં પણ પાણી ઘૂસતા વેપારીઓને નુકસાન ગયું છે. પાણી જે ભરાયો તેના કારણે જ અનેક તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. આર્થિક ફટકો સહન કરવાનો વારો સ્થાનિકોને આવ્યો છે. ગામના બસ સ્ટેન્ડ સુધી પણ પાણી ફરી વળ્યા. વર્તુ બે ડેમ શું છલકાયો, આસપાસના વિસ્તારમાં તબાહી. દ્વારકાના ખંભાળિયાથી સમાચાર. જળબંબાકાર થયું છે ખંભાળિયા. નારાયણનગરમાં કાર પાણીમાં ગરકાવ. રસ્તા પર અડધી કાર ડૂબે એટલા પાણી ભરાયા. ખંભાળિયામાં રસ્તા જળમગ્ન થતા ભારે હાલાકી પડી રહી છે. તો જાણે કે આ કારે પણ રમકડાની જેમ જળ સમાધિ લઈ લીધી છે. સંવાદદાતા મુકુંદ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મુકુંદ, જળબંબાકારની સ્થિતિ ખંભાળિયામાં, શું સમસ્યાઓ?
જી દીપા, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 2 થી 3 દિવસથી મેઘરાજાએ દ્વારકા જિલ્લાને બાનમાં લીધા હોય તેવા દ્રશ્યો છે. ત્યારે વાત કરીએ તો દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં ભારે વરસાદના કારણે જળ તબાહી જેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે અનેક વાહનો છે તે વાહનો પણ પાણીમાં ગરકાવ થયા હોય ત્યારે સામે આવ્યા છે. ત્યારે વાત કરીએ તો ખંભાળિયા શહેરના તમામ રસ્તાઓ છે તે રસ્તાઓ પણ જળમગ્ન થયા છે. હાલ વાત કરીએ તો દ્વારકા જિલ્લાના ખંભાળિયા પાસે આવેલો ઘી ડેમ છે તે ઘી ડેમ ઓવરફ્લો થવાના કારણે ઘી નદીમાં પણ ધસમસતા પાણીના પૂર આવ્યા હતા અને ઘી નદીના પાણી હાલ ખંભાળિયાની રામનાથ સોસાયટી સુધી ઘૂસવા આવ્યા છે. ત્યારે વાત કરીએ તો રામનાથ સોસાયટીની નીચાણવાળા વિસ્તારમાં હાલ તંત્ર દ્વારા જે કેટલાક લોકો છે તેને સ્થળાંતર કરવાની પણ કામગીરી ટૂંક સમયમાં જ કરવામાં આવશે. દીપા.
આભાર મુકુંદ જાણકારી આપવા માટે. ગોંડલથી સમાચાર. કોલપરી નદીમાં કાર તણાઈ. મોટી ખિલોરી ગામ પાસે નદીમાં તોફાની વહેણમાં કાર તણાઈ. કારમાં સવાર 3 લોકોને નદીમાં ફસાયા હતા. ફાયર બ્રિગેડની ટીમે તેમનું રેસ્ક્યુ હાથ ધર્યું. નદીમાં કાર તણાતા લોકોના ટોળા ઉમટ્યા હતા. સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સતત બીજા દિવસે આજી ડેમ છલકાયો. રાજકોટને પીવાનું પાણી પૂરું પાડતા આજી ડેમમાં પાણીની આવક યથાવત છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. તો આજી ડેમ જે છલકાયો છે, ઓવરફ્લો થયો છે. બીજા દિવસે પણ આજી ડેમમાં સતત પાણીની આવક યથાવત છે. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, આજી ડેમમાં શું સ્થિતિ?
ખાસ કરી વાત કરવામાં આવે તો જે પ્રમાણે રાજકોટ શહેર તેમજ રાજકોટ જિલ્લા અને તેમજ રાજકોટ જિલ્લાના આજુબાજુના જિલ્લાઓમાં પણ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે સતત ઉપરવાસમાંથી વરસાદી પાણીની આવક છે તે આજી ડેમમાં થઈ રહી છે અને તેના જ કારણે સતત બીજા દિવસે આજી ડેમ છે તે ઓવરફ્લો થયેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજકોટ શહેરીજનોને પીવાનું પાણી પૂરું પાડતું આજી ડેમ છે, સાથોસાથ ન્યારી એક ડેમ છે અને ભાદર એક ડેમ છે. આ ત્રણે ત્રણ ડેમ છે તે હાલ ઓવરફ્લો થઈ ચૂક્યા છે ને આ ત્રણેય ડેમોનું પાણી છે તે વર્ષ દરમિયાન રાજકોટના શહેરીજનોને પીવા માટે આપવામાં આવતું હોય છે. તો બીજી તરફ વાત કરવામાં આવે સિંચાઈના ડેમોની, તો રાજકોટનો આજી 2 ડેમ છે તે પણ હાલ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. સાથોસાથ વાત કરવામાં આવે તો આજી 3 છે તે પણ ઓવરફ્લો થઈ ચૂક્યો છે ને સાથોસાથ ન્યારી 2 ડેમ છે તે પણ હાલ અત્યારે ઓવરફ્લો થયો હોવાના સમાચાર છે તે મળી રહ્યા છે. દીપા.
આભાર અંકિત, જાણકારી આપવા માટે. તો આજી ડેમમાં પાણીની આવક યથાવત છે અને ડેમ છલકાયો છે. બીજા દિવસે પણ સતત પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે તેની જે અસરો આજી ડેમમાં જોવા મળી છે. આજી ડેમ જેનાથી રાજકોટને પાણી પૂરું પાડવામાં આવે છે અને તે છલકાતા જ ખેડૂતોને પણ ફાયદો થશે. સિંચાઈના પાક માટે પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.